નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપણે જેમ હરરોજ એક નવી વાત લઈને, નવી જાણકારી લઈને આવીએ છીએ, એવી જ રીતે આજે પણ એક નવી જાણકારી લઈને તમારી સમક્ષ હાજર થયા છીએ. ત્યારે આજે વાત કરવી છે આપણે જે રવિ પાકો, જે અત્યારે બધા 95% ઉપર આપણું રવિ પાકનું વાવેતરનું સંપન્ન થઈ ચૂક્યું છે, જે ટાઈમસર વવાઈ ચૂક્યા છે. એ કોઈ પાક ઉગીને 20 દિવસ, 25 દિવસ અથવા 30 દિવસ આ સ્ટેજે આપણો પાક પહોંચવામાં છે. જેની અંદર ચણા હોય, જીરું હોય, ધાણા હોય, ધાણી હોય, ઘઉં હોય, લસણ હોય, ડુંગળી હોય, ગમે તે પાક હોય. પણ આજની વાત કરીએ તો છેલ્લા 3 થી 4 દિવસથી થોડો થોડો પ્રશ્ન સુકારાનો આવો બધો આવવા માંડ્યો છે. સૌથી મોટો વાવેતરનો ભાગ એટલે કે ચણા, એની અંદર આપણે જો વાત કરીએ તો એવો પ્રશ્ન આવ્યો છે સુકારાનો કે જે છેલ્લા 3 થી 4 દિવસથી જે વાતાવરણ આપણે ચેન્જ થયું છે, એટલે કે વાદળછાયું વાતાવરણ થયું છે, એના હિસાબે વાયરલી ફંગસ, બેક્ટેરિયલ ફંગસ અને વાયરલી ફંગસ, આમ આપણા પાકની અંદર મુખ્યત્વે બે પ્રકારની ફૂગ આવતી હોય છે. એમાં અત્યારે પ્રાથમિક ધોરણે જોતા એવું લાગી રહ્યું છે કે ભાઈ વાયરલી ફંગસ આવેલી છે. તો ચણાની અંદર શું થયું છે હું તમને બતાવું છું. ઘણા ખેડૂત મિત્રો અમારે અહીંયા ચણાના છોડ લઈને આવતા હોય છે, તો એના આધારે અમે નક્કી કરી અને તમને હું બતાવી રહ્યો છું કે ભાઈ શું થઈ રહ્યું છે. તો શરૂઆતી અવસ્થામાં આવા પીળા પાન પડી જાય છે, નીચેની તીરુના આવા પીળા પાન થઈ અને આ તંતુ મૂળ છે એ સુકાવા લાગે છે. જે આખો છોડ અત્યારની અવસ્થાએ લીલો દેખાય છે, શરૂઆત થાય છે પીળા અને જાંબુડા થવાની અને તંતુ મૂળ છે સુકાઈ જાય છે. અંતમાં પછી આ છોડ છે એ આ અવસ્થાએ પહોંચી જાય છે, જેની અંદર કોઈ તંતુ મૂળ નથી. પછી જે મૂળ છે આપણે સફેદ થઈ ચૂક્યા છે, એટલે કે સફેદ સારી લાગી ગઈ છે. અંદર જે જમીનની અંદર જે આપણે મૂળ સોટી મૂળ રહેલું છે એ એક જ રહે છે અને તંતુ મૂળ એના સુકાઈ જાય છે. તો એના હિસાબે પાક પીળો પડી જવો અને ત્યારબાદ સુકાઈ જવો, આ પ્રશ્ન મુખ્યત્વે અત્યારે ચણાની અંદર ખાસ છે. તો એના માટે શું કરવું, એના માટે પગલાં શું લેવા, એની વાત કરવાની છે આપણે. તો સૌપ્રથમ તો જે ખેડૂત મિત્રોને પિયત આપવાનો સમય થઈ ચૂક્યો કે ખાસ કરીને ચણામાં, પછી એ ધાણા હોય, જીરું હોય, ઘઉં હોય, લસણ હોય, ડુંગળી હોય, આ વાત આપણે બધાને લાગુ પડે છે. પણ મુખ્યત્વે આ જે વાયરલી જે ઇફેક્ટ આવી છે એ મોટા ભાગે ચણાના પાકમાં છે, એટલે આપણે ચણાને મુખ્યત્વે લઈને ચાલીએ છીએ. તો જેને પિયત દેવાનો સમય થઈ ગયો છે ખેડૂત મિત્રો, એને રક્ષક કીટ એક, એટલે આકાશ પેસ્ટિસાઇડનું રક્ષક કીટ એક, જેની આપણે આગળ પણ વિડીયોની અંદર વાત કરેલી છે કે જ્યારે સુકારાનો પ્રશ્ન હોય, શરૂઆતી અવસ્થા હોય, પ્રથમ ઉગ્યા પછીનું પ્રથમ અથવા બીજું પિયત હોય ત્યારે આપણે આને ખાસ આપી શકીએ છીએ. આની અંદર શું છે તો કે ભાઈ મેટાલેક્સિલ 35% અને મિક્સોમિક્સ એટલે કે સૂક્ષ્મ તત્વો છે, જેની અંદર ઝીંક, ફેરસ, બોરોન, મેંગેનીઝ ને કોપર. તો પોષણ વ્યવસ્થા છે આની અંદર અને સુકારા માટે મેટાલેક્સિલ 35% જે ફંજીસાઇડ છે, તો આ બંનેનું કોમ્બિનેશન આવે છે. આની અંદર 500-500 ગ્રામના બે પેકેટ આવે છે, જેને આપણે એક એકરની અંદર એક કીટ તરીકે આપવાની છે. જે ગમે એવો સુકારાનો પ્રશ્ન હશે તો પણ અટકી જશે. આના રિઝલ્ટ સારામાં સારા છે અને રિઝલ્ટ અમે લીધેલા છે. જ્યારે શરૂઆતની અંદર આપેલી છે આ કીટ ત્યારે કોઈ સુકારાનો પ્રશ્ન એ પ્લોટની અંદર આવેલો નથી. હવે આપણે આગળ વાત કરીએ તો કે ભાઈ ઉપરથી સ્પ્રે કરવો છે, હજી પિયત આપી રહ્યા છે, હવે બીજું પિયત ચણાની અંદર અપાય એવું શક્ય નથી, તો ઉપરથી સ્પ્રે કરવો છે તો શું આપી શકાય? તો જે એન્ટીબાયોટિક પ્રોડક્ટ આવે છે એવી વાયરલી ફૂગ માટે, જે બેક્ટેરિયલ ફૂગ માટે તો આવે છે પણ વાયરલી ફૂગ માટે જે એન્ટીબાયોટિક પ્રોડક્ટ આવે છે એવી વાત કરીએ તો છે વેલેક્સ્ટ્રા, જે વિલોવુડ કંપનીનું વેલેક્સ્ટ્રા કરીને આવે છે. આ એન્ટીબાયોટિક છે. જેમ વાતાવરણ બદલાય અને આપણે માણસની અંદર શરદી, તાવ, ઉધરસ આવા વાયરલી ઇન્ફેક્શનો આવતા હોય છે, એવી જ રીતે આપણા પાકની અંદર આવી રીતે જ્યારે જ્યારે વાતાવરણ બદલાય છે ત્યારે વાયરલી ઇન્ફેક્શનો લાગતા હોય છે. તો એના માટે બેસ્ટમાં બેસ્ટ પ્રોડક્ટ છે વેલેસ્ટ્રા. ફંજીસાઇડ છે, જેની અંદર હેક્ઝાકોનાઝોલ, વેલિડામાઇસિન પ્લસ આ એન્ટીબાયોટિક છે અને પેટેન્ટેડ પ્રોડક્ટ છે. તો આ પ્રોડક્ટ છે જે ગમે તે પાકની ગમે તે અવસ્થાએ વાપરી શકાય તેવી છે. પણ જે અત્યારે પ્રશ્ન ઉદ્ભવ્યો છે આપણા રવિ પાકોની અંદર, એના માટે ખાસ ભલામણ છે કે ભાઈ તમે વેલેસ્ટ્રાનો ઉપયોગ જરૂરથી કરવો. તો આની સાથે શું નાખી શકાય સુકારા માટે? તો આની અંદર આની સાથે આપણે મેટાલેક્સિલ જે 35% આની અંદર આવે છે એનો પણ તમે છંટકાવ કરી શકો છો. પછી આપણે જે બ્લુ કોપર આવે છે એનો પણ તમે આની સાથે છંટકાવ કરી શકો છો. પછી થાયોફેનાઇટ મિથાઇલ આવે છે 70%, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આ બધી જ પ્રોડક્ટ સાથે ચાલે છે અને અત્યારે જે વાયરલી ફૂગ છે એના માટે બેસ્ટમાં બેસ્ટ પ્રોડક્ટ છે. તો આને ખાસ જે ખેડૂત મિત્રોને ચણાની અંદર સ્પ્રે કરવો છે, ધાણાની અંદર સ્પ્રે કરવો છે, જીરુની અંદર સ્પ્રે કરવો છે, લસણ ડુંગળી હોય તો એની અંદર સ્પ્રે કરવો છે, તો ખાસ એડ કરી દેજો જે વેલેક્સ્ટ્રા વિલોવુડ કંપનીનું છે, એન્ટીબાયોટિક છે, ખૂબ જ સરસ પ્રોડક્ટ છે અને ખૂબ ઉપયોગી પ્રોડક્ટ છે. તો આ પ્રોડક્ટની જાહેરાત માટે નથી કહેતા, પણ જે અત્યારે છે ખાસ પ્રશ્ન ઉદ્ભવ્યો છે જે વાયરલી ફૂગને હિસાબે, તો એના માટે આ ખાસ પ્રોડક્ટ છે. જેમ જેમ રવિ પાકો આપણે આગળ આગળ વધતા જશે, એમ પ્રશ્ન આવતા જશે, એમ એમ આપણે ભલામણો કરતા જઈશું અને સાથે સાથે કેવા ખાતરની વ્યવસ્થાપનો, કેવા પ્રકારના ખાતરો આપવા જોઈએ, કયા સ્ટેજે આપવા જોઈએ, કયા ક્યારે પિયત આપવું જોઈએ, કેવા વાતાવરણની અંદર આપવું જોઈએ, કયા પાકની અંદર કેટલા સમયે સ્પ્રે લેવો જોઈએ, કયો લેવો જોઈએ, એ બધી જ માહિતી અમે તમારી સમક્ષ આવી લઈને આવતા રહીશું. તો આવા ને આવા અમારા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકોન દબાવી દેજો અને લાઈક કરી દેજો. અને અન્ય ગ્રુપોની અંદર જે અન્ય ખેડૂત મિત્રોને આ માહિતી મળતી રહે એના માટે તમે અન્ય ગ્રુપોની અંદર પણ આ માહિતી, આ વિડીયોને શેર કરી દેજો. નમસ્કાર.